સ્વામિનારાયણ ભગવાનની જય. આજે ખરેખર ખૂબ દેશ પરદેશમાં વસતા તમામ જનને આજે આનંદનો દિવસ, કારણ કે આજે રક્ષાબંધનનો, શ્રાવણ સુદી પૂનમનો પવિત્ર દિવસ. ભાઈ બહેનનો જે સંબંધ એ વર્ષોથી આપણી અંદર, આપણી સંસ્કૃતિ અંદર આવે છે અને પરિવારની અંદર જે આ એકબીજા સાથે હેત પ્રેમ રહે એ માટેનો આખો આ પ્રસંગ છે ભાઈ બહેન સાથેનો. એવી રીતે ખરેખર આજના દિવસે ભાઈ એને બેન રક્ષા બાંધે છે કે એની રક્ષા થાય માટે. ખરેખર આપણે જોઈએ તો ભગવાન આપણી રક્ષામાં છે. જેમ તમે જો આજે પરમ પૂજ્ય મહંત સ્વામી મહારાજે એમના આશીર્વાદની અંદર પોતે એમણે જણાવ્યું કે જેમ પ્રહલાદજી હતા તેને માટે રક્ષા માટે ભગવાને નૃસિંહ રૂપે પોતે સ્પેશિયલ એ અવતાર ધારણ કર્યો. અને એમાં પણ પણ જુઓ કે પ્રહલાદની પોતે રક્ષા કરે છે, ત્યારે પ્રહલાદજી પણ પોતે ભગવાન નૃસિંહજીને પોતે પ્રાર્થના કરે છે કે ભલે તમે મારા દેહની રક્ષા કરી, એ દેહની રક્ષા રક્ષા નથી માનતો, પણ મારા ઇન્દ્રિયો અંતઃકરણ એના થકી અંતઃશત્રુ થકી મારો જ્યારે તમે રક્ષા કરશો ત્યારે એને હું રક્ષા માનીશ. તો ખરેખર તો આપણે આ રક્ષાબંધનનો મુખ્ય જે ઉદ્દેશ છે એ આપણે ખાસ સમજવા જેવો છે. એ વાત આજે પરમ પૂજ્ય મહંત સ્વામી આજે ખાસ એના પર ભાર મૂક્યો. અને ખરેખર આજે એ વસ્તુ જે ભગવાનના આશ્રય જાય છે, ભગવાનનો આશરો કરે છે, મોટા પુરુષનો, સંતનો આશ્રમ કરે, ગુરુનો આશરો કરે, એને હંમેશા એ બધા ભય થકી રક્ષા થતી હોય છે. એટલે હંમેશા એ રક્ષાસૂત્ર જે આપણે બધા બાંધે છે એની પાછળનો આ ઉદ્દેશ છે. આ આખો સંબંધ એ આપણે સમજવા જેવો છે. સ્વામિનારાયણ ભગવાનની જય.